શું તમે ઘર માટે સોલાર પ્લાન્ટ લગાવવા માંગો છો? તો તેના માટે કેટલો ખર્ચ થાય છે, કેટલી સબસિડી મળે છે અને કેટલા વોટનો સોલાર પ્લાન્ટ લગાવવો તે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ.
પીએમ સૂર્યઘર મુફ્ત વીજળી યોજના હેઠળ ઇઠોતેર હજારની સબસીડી હો.
તો rajkotનું Foursun Solar તમારા ઘરે ફ્રી વિઝિટ કરશે.
આપણે એક tenementમાં પ્રોજેક્ટ કમ્પ્લીટ કરેલો છે, એ કસ્ટમરના ઘરે આવ્યા છીએ અને આપણે અહીંયા બાયફેશિયલ પેનલ યુઝ કરેલી છે. તમે જોઈ શકો છો, પાંચ પેનલ નીચે, પાંચ પેનલ ઉપર, એવી રીતે દસ પેનલનો પ્રોજેક્ટ છે અને ઇઝીલી ક્લિનિંગ કરી શકીએ એની માટે થઈ અને ચાલી શકે એટલે વોકવે જેને કહેવાય એ પણ આપણે પ્રોવાઈડ કરેલું છે.
આ કેટલા વોટનો પ્લાન છે?
આ સાડા પાંચ કિલોવોટનો પ્રોજેક્ટ છે, સાડા પાંચ કિલોવોટનો, અને આ કસ્ટમરને સબસિડી એના અકાઉન્ટમાં આવી ગઈ છે. એક કિલોવોટમાં ત્રીસ હજાર રૂપિયા, બે કિલોવોટમાં સાઠ હજાર રૂપિયા અને ત્રણ કિલોવોટથી લઈને દસ કિલોવોટ સુધી ઇઠ્ઠોતેર હજાર રૂપિયા ફિક્સ સબસિડી મળવાપાત્ર છે.
Foursun Solar કઈ કઈ બ્રાન્ડની પેનલ વાપરે છે?
રાઇઝોન કંપનીની આપણે પેનલ યુઝ કરીએ છીએ, અદાણી કંપનીની બાયફેશિયલ પેનલ યુઝ કરીએ છીએ, પણ હવેના સમયમાં અદાણીમાં ટોપકોન પેનલ પણ આવી ગઈ છે, તો એનો પણ વધારે યુઝ થાય છે.
Foursun Solar છેલ્લા દસ વર્ષથી solar ફિલ્ડમાં છે. રેસિડેન્શિયલ, કોમર્શિયલ, industrial તથા ગ્રાઉન્ડ માઉન્ટના પ્રોજેક્ટ કરે છે. Foursun Solarનો આજે જ સંપર્ક કરો. તેનો કોન્ટેક્ટ નંબર છે seven four three five zero two three five zero two, seven four three five zero six three five zero six.
તો હવે રાહ શેની જોવો છો? solar panel fit કરવા માટે પહોંચી જાઓ Foursun Solar હો.
અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ભૂલતા નહીં.
અને અમારી આ રીલ્સને લાઇક, શેર અને ફોલો કરી દો હો.